ડભોઇ વડોદરા રાજ્ય ધોરીમાર્ગ વચ્ચે આવેલા તાલુકાના પલાસવાડા રેલવે ફાટક પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડની સાઈડ ઝાડ સાથે અથડાઈ માર્ગની બાજુમાં ઉતરી જતા કારમાં લાગી એકાએક આગ. કારમાં સવાર બે વ્યક્તિ સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા આબાદ બચાવ. વડોદરા ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. આગ પરિણામે કાર બળીને ખાખ. આગમાં કાર અકસ્માતની ઘટના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. 2 કિ.મી. સુધી ટ્રાફિક જામ થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ. પોલીસે ઘટના પહોંચી ટ્રાફિક હળવો કરવા સાથેની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના પલાસવાડા ગામ પાસે આવેલી રેલવે ફાટક પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રોડની સાઇડ પર આવેલા ઝાડ સાથે અથડાતાં સર્જાયેલા અકસ્માતમાં કારમાં એકાએક આગ લાગતા સમયસર બે વ્યક્તિ કારની બહાર નીકળી જતા આબાદ બચાવ થવા પામ્યો હતો, જ્યારે કે આગમાં ભરભર બરતી કારને વડોદરા ફાયર ફાઇટર દ્વારા સમયસર આવી જઈ આગને કાબૂમાં મેળવી હતી. અકસ્માતના પગલે આશરે 2 કિલોમીટર ઉપરાંત ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે તાત્કાલિક ધોરણે ટ્રાફિક હળવો કર્યો હતો અને બનાવ અંગેની આગળની કાર્યવાહી કરી હતી. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.